તો હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? તો ફરી એકવાર સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો મિત્રો આજે મારા ભાઈના સસરાનું પાણી પાણી છે, એટલે કે મારા મમ્મી અને અસ્મિતા ન્યા ગયા છે. અને જો અત્યારના વાગ્યા છે બાર, અને હું પણ જવાનો હતો પણ મારે થોડું કામ હતું એ બને ન આવવાનું. અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે બાર વાગે અને શ્રેયાંશી ગયા છે. જો અત્યારે મેં દરવાજો દઈ દીધો છે અને તૈયાર તો આવી જાઓ. તો મિત્રો કાલ રાત્રે આપણે જ્યારે લોંગ vlog બનાવવાનો હતો એ vlog આપણે નથી શૂટ કર્યો મિત્રો, પણ આપણે તો ગાઈસ તો આપણે તૈયાર પણ થઈ ગયા છીએ કમ્પ્લીટલી. અને આપણે નાસ્તો પણ નથી કર્યો કારણ કે આપણે જે મારું શરીર બહુ વધી ગયું છે, એટલે કે શરીર આપણે ઘટાડવાનું છે. એટલે હું કાલ રાતે લાવ્યો હતો અજમો, વરિયાળી, જીરું અને મેથીના દાણા. તો કાલ રાતે મેં એ ભેગું કરીને મિક્સ કરીને બધું સો સો ગ્રામ મેં મારી રીતે લીધું હતું, સો સો ગ્રામ. તો જોઈ શકો છો તમે, જુઓ આ બધું ભેગું કરેલું છે. અને મિત્રો હવે આપણે એ એક મહિનો, આ સવારે તો મેં પીધું હતું તો બહુ મસ્ત મજાનું લાગ્યું. જે વરિયાળી મિક્સ કરીને આપણે મિક્સ કરીને જે આ લીધું છે, આયુર્વેદિક બનાવ્યું છે. તો મિત્રો હવે આપણે દરરોજ એ જ પીવાનું છે અને કાંઈ શરીરમાં ઘટાડો કરવાનો છે, કેટલો વજન થાય ઓછો થાય છે મહિનાની અંદર. તો ચાલો મિત્રો જઈએ અને હવે આપણે લેવા જવાનું છે અસ્મિતાને. તો ચાલો જઈએ. કેવી લાગે છે એને પણ નથી આવવું. જો ક્યાં આવું છે? શું કામ શું કામ? તો ચાલો મિત્રો જઈએ અને આપણે ગાડી પણ તૈયાર છે જો જવા માટે. અને તો ચાલો જઈએ અને લઈને આવીએ પાછા. તો મિત્રો આપણે ફરી મળી ગયા એક વખત પાછા બ્લોગમાં. તો હું આવી ગયો છું અત્યારે ઘરે અસ્મિતાને એને પ્રત્યુષને લઈને. જો અત્યારેથી વાસણ મૂકી રહી છે અને હવે આપણે જવાનું છે વર્તેજ ભાઈબંધના જગ આજે જવાના છે. જો અમારો ભાઈ પણ જાગી ગયો છે. અને મિત્રો ટીવીનો રિમોટ લેવો કાલે, તે સોરી અત્યારે રિમોટ હાલ્યો નહીં, રિમોટ પણ બદલાવા જવાનું છે. જુઓ તો તમે રિમોટનો હાલ્યો, એટલું રિમોટ બદલાવા જવાનું છે. તો ચાલો મિત્રો જઈએ અને જોઈએ આપણે સેમ્પલ, એક સેમ્પલ પડ્યું છે કે નથી પડ્યું. કારણ કે જો અહીંયા વાડામાં સેમ્પલ આ મારા મમ્મીએ ભંગાર ભેગો કર્યો છે, એમાં સેમ્પલ પડ્યું છે કે નથી પડ્યું એ જોવાનું છે ખાલી. તો મિત્રો આમાં તો કાંઈ દેખાતું નથી. તો મિત્રો જઈએ આપણે અને હવે મળીએ પછી પાછા કરી કરીને ત્યાં. તો ચાલો મિત્રો જઈએ અને મળીએ આપણે ત્યાં પ્લાન્ટે.
Fingers down my spine. Girl, you look mighty fine. Won't you rub your fingers down my spine? Girl, you look mighty fine. Won't you rub your fingers down my spine? Girl, you look mighty fine. Won't you rub your
તો મિત્રો અત્યારે હું છું મારા ભાઈબંધના ઘરે, એટલે કે ભાઈબંધના પ્લાન્ટે છું. તમે જોઈ શકો છો કે જો આ છે ભાઈબંધનો પ્લાન્ટ છે, જોઈ શકો છો. અત્યારે પ્લાન્ટ ચાલુ, ફિલ્ટર ચાલુ છે મિત્રો. અંદર કે ફિલ્ટર ધોવાય છે અત્યારે, અને બાર વાગ્યા પછી મશીન ચાલુ કરવામાં આવે છે. અને અત્યારે તો આ ભાઈબંધના રૂમ અહીંયા ખાલી કરી નાખી છે. તો ભાઈબંધ અહીંયા જ રહેતો હતો, પણ અત્યારે જ્યાં એનો છોકરો અહીંયા એ મશીનમાં વારા ઘડીએ હળી કરતો હતો, એટલે એના મકાન ફેરવી નાખ્યું છે. અને અત્યારે જો શૈલેષ ગયો છે, ઉઘરાવા ગયો છે બિલ. અને જો ભાવેશભાઈ ધોવે છે જગ, અને ભાવેશભાઈ જગ ધોવે છે અને આપણે એ ઢાંકણા ઢાંકણા ખોલવાના છે. તો ચાલો હવે આપણે ઢાંકણા ખોલી નાખીએ. અને જો આટલા જગ છે, કેટલા જગ છે ભાવ? તો મિત્રો દોઢસો જગ ભાવેશભાઈ ઉપરથી ધોવે છે. પહેલાં પહેલાં તો ઉપરથી ઢાંકણા ધોવામાં આવે છે, પછી એની અંદરથી સફાઈ કરવાની આવે છે, અને પછી ઢાંકણા જે ફરતે ફરતે રિંગ આવે છે એ ઢાંકણાને પ્રેશર મારવામાં છે. આ પ્રેશર જે મારે છે એ પ્રેશર મારવામાં આવે છે. તો ચાલો મિત્રો હવે હું ઢાંકણા આપણે ખોલવાના છે, તો હું ઢાંકણા ખોલી નાખું. આ બધા જેટલા છે, જેટલા ધોવેલા છે એટલા ઢાંકણા ખોલવાના છે. તો ઢાંકણા ખોલીને પછી પાછા મળીએ. તો મિત્રો ઢાંકણા બધા ખોલી નાખ્યા છે ને આપણે જે ઢાંકણાનો જે જે અંદરના વાલ આવે એ વાલ પણ બંધ કરી દીધા છે. જો આ જ્યાં વાલ આવે છે વાલ પણ ફિટ ફિટ કરી દીધા છે. અને જો હવેથી પાણીથી બધું સાફ કરે છે ભાવેશભાઈ. અને મિત્રો હવે આપણે જગ સાફ કરવાના છે, એટલે કે જગ અંદરથી ધોવાના છે. હવે અંદરથી ધોઈને પછી પાછા સામે ઓલા જગ તમે બતાવી રહ્યા છે, એ જ્યાં આપણે કાલે ધોયા હતા. તો જગ ધોઈ નાખી. અને પછી તો મિત્રો અત્યારે અમે જો આટલા જગ ધોઈ નાખ્યા છે અને જો હજી આટલા જગ બાકી છે ધોવાની. તો ભાવેશભાઈ ધોવે છે જગ. અને જે સામે તમે ઢાંકણા જે બતાવી છે એ ઢાંકણા એ પણ આપણે ધોવાના છે. અને મિત્રો કલાક તો આપણે વહી ગઈ છે આમાં. હું આવી ગયો છું પાછો વિડીયો બનાવવા. આ જોવો છે ભાવેશભાઈની ઝડપ તો તમે જોવો મિત્રો, બહુ મસ્ત ઝડપ છે ધોવાની, જોવો તો. તો ચાલો મિત્રો હજી આપણે થોડું કામ છે, હજી અડધી પોણી કલાકનું હજી કામ છે. તો મિત્રો આપણે જગ ધોઈ નાખ્યા છે, ઢાંકણા ધોઈ નાખ્યા છે. અને હવે જો તો એ ઢાંકણા જે સાફ કરે છે એ ઢાંકણાની મિત્રો જે ફરતી ફરતી જે કોર આવે છે એ કોર સાફ કરે છે, કારણ કે કાંકરીનો આવું અમારું કામ છે મિત્રો. કારણ કે તો કામ એક વખત મિત્રો કરવું એટલે મસ્ત મજાનું કામ કરવું, નકર તો અમે જઈશું જગ કેવા બધાના માણસોના જગ આવે છે, કે કાંકરીવાળા હોય છે, કે અંદર લીલ છોટી હોય છે, એવા પણ જગ આવે છે. અને જો તો આ અમારું પરફેક્ટ કામ છે મિત્રો.
અહીંયા આપણો ઢાંકણો સામે તમે ઢગલો જોઈ રહ્યા છો, સામે ઢગલો છે ઢાંકણાનો. અને આ જે છે જગ કમ્પ્લીટ જગ બસો જગ ધોયા છે મિત્રો. હું ભાવેશભાઈ છે. અને તો ચાલો મિત્રો, હવે એ ઢાંકણા આપણે ધોઈ લઈએ અને કાકડી ધોઈને પછી સાફા સાફ કરવા પડશે અને ધોઈને પછી કમ્પ્લીટ થઈને પછી. તો મિત્રો ભોગી ગયો છું હું ઘરે અને બહુ મોડું થઈ ગયું છે અને બધા સૂઈ પણ ગયા છે અને એ મારે જમવાનું પણ બાકી છે. ઠંડી પણ બહુ પડે છે આજે અને આજની ઠંડી બહુ છે. અને કારણ કે મિત્રો ફોનમાં ચાર્જિંગ હતું ને હું તો આવી ગયો હતો થોડોક વહેલો, છતાં પણ હું ગયો હતો બજારમાં. એક રિમોટ મેં લીધું હતું, ટીવીનું રિમોટ બગડી ગયેલું, ચાલુ જ ન થયું રિમોટ. અને પાછું ગયો તો દુકાન પણ બંધ હતી. અને અત્યારે જો આવીને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયો છું. અને હવે આપણો થોડુંક જમી લઈએ. અને એ એ પહેલાં હું તમને બતાવું કે જો કાલ રાતે આપણે જે બ્લોગ વિડીયો શોર્ટ વિડીયોમાં નાખ્યો હતો, જો આ વરિયાળી, જીરું, મેથી દાણા, જો આ બધી વસ્તુ છે. અને આપણે એમાંથી લેવાનું છે પાંચથી છ ગ્રામ લેવાનું છે મિત્રો, એટલે કે પાંચથી છ ગ્રામ લેવાનું છે. જો આપણે લઈ લીધું છે પાંચથી છ ગ્રામ. અને જો આપણો કાંટો પણ છે તૈયાર, આ છે આપણો કાંટો. જો આ છે આપણો કાંટો મિત્રો, આ છે આપણો કાંટો છે. અને આમાં આપણે વજન કરવાનું છે. જો તો જીરો જીરો છે અહીંયા, જો તમને બતાવી બતાવી રહ્યું છે કિલોગ્રામ. તો હવે આપણે એમાંથી લઈ લઈએ પાંચથી બેથી ત્રણ ગ્રામ લેવાનું છે મિત્રો સો. તો ચાલો લઈ લઈએ આપણે. તો મિત્રો હું સવારમાં નૈના કોઠે પીવું છું, જે આ મેં મિક્સ કર્યું છે, વરિયાળી છે, જીરું છે, મેથી દાણા છે અને અજમો છે. આ ચાર વસ્તુ મેં ભેગી કરી છે અને વજન ઘટાડવા માટે તે મિત્રો કર્યું છે. અને જો તો આપણે એમાંથી લઈ લઈએ થોડાક, જોઈએ કેટલા ગ્રામ આવે છે. જો તો ચારથી પાંચ, તો હાલો. તો મિત્રો આટલું આપણે લેવાનું છે. મેં લીધું છે ત્રણ ગ્રામ. તો ત્રણ ગ્રામ તો બહુ મારે એકલા માટે વધી જશે ત્રણ ગ્રામ, ત્રણ ગ્રામ એટલે કે. તો ચાલો મિત્રો, અને કાલે આપણે એનો vlog બીજો બનાવવાનો છે મિત્રો, કે આખું મિક્સર એટલે આખો એનો ભૂકો જ કરી નાખવાનો છે. પછી આપણે એને સવારે પાણીમાં ગરમ કરીને પછી પીવાનું છે. આ તો હું અત્યારે પલાળી દઉં છું અને સવાર લગી પલાળું છું અને પછી સવારે ગરમ કરીને એમાં આદુની પેસ્ટ થોડીક નાખીને અને પછી હુંફાળીને પછી ગ્લાસમાં કાઢીને થોડુંક ચાર પાંચ લીંબુના ટીપા નાખીને પીવું છું. તો જો તો ચાલો હવે આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. ત્રણ ગ્રામ લઈ લીધું છે મિત્રો, જોઈ શકો છો તમે.
તો આપણે લઈ લીધું છે ત્રણ આપણે લઈ લીધું છે ત્રણ ગ્રામ. તો ચાલો પલાળી દઈએ. અને આજનો બ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો તો જરૂર કમેન્ટ કરજો. અને મળીએ હવે કાલે બીજા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને હર હર મહાદેવ.